વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વડોદરા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે વૈષ્ણવાચાર્ય ગોસ્વામી વ્રજરાજકુમારજીની અધ્યક્ષતામાં ભારતભરમાં 1 કરોડ નિઃશુલ્ક થેલેસેમિયા ટેસ્ટ મેગા ડ્રાઈવ અભિયાન યોજવામાં આવ્યું છે, જેમાં 750 થેલેસેમિયા ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેથી વારસાગત રક્તરોગની વહેલી તકે ઓળખ થાય અને તેના પ્રત્યેની જાગૃતિ વધે.
થેલેસેમિયા માઇનર બાળક છે કે નહીં એનું અત્યારથી જો ચકાસણી કરવામાં આવે તો લગ્ન વખતે આ જ ચકાસણી ઘણી મહત્ત્વની સાબિત થાય. પતિ અને પત્ની બંને થેલેસેમિયા માઇનર હોય તો બાળક થેલેસેમિયા મેજર ન થાય એની પણ એ લોકો કાળજી રાખી શકે. અને માટે જ આજે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાયોના પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયના માધ્યમથી થેલેસેમિયાના રોગના પરીક્ષણનો કાર્યક્રમ રેડક્રોસ અને સિગ્માના હર્ષભાઈ શાહના માધ્યમથી રાખવામાં આવ્યો છે, ત્યારે બંનેને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા એવા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ ઉપલક્ષ્યમાં અનેકવિધ કાર્યક્રમોનું આયોજન પૂરા ભારત વર્ષમાં, ગુજરાતમાં પણ અને વડોદરા શહેરમાં પણ આયોજિત થઈ રહ્યા છે. એ જ ઉપક્રમમાં આજે VYO અને વ્રજધામ સંકુલના માધ્યમથી થેલેસેમિયાના લગભગ 750થી વધુ ફ્રી ટેસ્ટ થાય એવું આયોજન થયું છે. પૂજ્યપાદ ગોસ્વામી વ્રજરાજ બાવાજીએ એમના આશીર્વાદથી આ કાર્યક્રમ આયોજિત થઈ રહ્યો છે. હું વીવાયોની સંપૂર્ણ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા સેવા કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.